કચ્છમાં છેલ્લા બે ત્રણ દિવસથી જોવા મળતા વાદળછાયા માહોલ વચ્ચે પવનની ઝડપ વધતા મહત્તમ તાપમાન બે ડિગ્રી જેટલું ગગડતા તાપમાં થોડી રાહત મળી હતી. જો કે, ભેજના ઊંચા પ્રમાણ અને ઉંચકાયેલા લઘુત્તમ તાપમાનના કારણે ઉકળાટનો અનુભવ યથાવત રહ્યો હતો. હવામાન વિભાગે વાદળો હટતા ફરી એકવાર ગરમી અનુભવાય તેવી આગાહી કરી છે. કંડલા એરપોર્ટમાં ઓગણચાલીસ પોઈન્ટ એક ડિગ્રી મહત્તમ સામે અઠ્યાવીસ પોઈન્ટ આઠ ડિગ્રી લઘુત્તમ, ભુજમાં સાડત્રીસ પોઈન્ટ ચાર ડિગ્રી મહત્તમ સામે છવ્વીસ પોઈન્ટ નવ ડિગ્રી લઘુત્તમ, કંડલા પોર્ટમાં સાડત્રીસ પોઈન્ટ એક ડિગ્રી મહત્તમ સામે સત્યાવીસ પોઈન્ટ છ ડિગ્રી લઘુત્તમ તો નલિયામાં ચોત્રીસ પોઈન્ટ બે ડિગ્રી મહત્તમ સામે સત્યાવીસ પોઈન્ટ ચાર ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. દિવસે તાપમાં મામૂલી રાહત મળી ખરી, પણ ઉકળાટના કારણે જનજીવન પરસેવે રેબઝેબ થયું હતું. જિલ્લામાં સરેરાશ આઠથી એક પકી મી ની ઝડપે પવન ફૂંકાતા ખાસ કરીને બપોરના સમયે ધૂળની ડમરી ઉડી હતી.